ગાઈઝ, તમારું સ્વાગત છે આજના મારા એક નવા બ્લોગમાં. તો આજે આ વરસાદ રહ્યો તો બહુ ઝાઝો આવ્યો હતો, તો આપણે થોડુંક જોઈશું વાડીમાં કેવું શું કંઈ છે, નુકસાન નુકસાન નથી થયું, થોડુંક જોઈશું. નુકસાન તો બહુ થયું છે. સાંજે વાવાઝોડું બહુ ઝાઝું આવ્યું હતું, જેના કારણે બહુ ઝાઝું બધું આમ રમણ ભમણ કરી નાખ્યું છે. જોઈએ કેટલું રમણ ભમણ કર્યું છે. પહેલાં તો આપણે જો શરૂઆત કરી, આ ખમ જો આ લીલું ઘાસ છે, બીજું કંઈ ના, લીલું ઘાસની પથારી કરી નાખીએ, બીજું કંઈ નથી. તો કે આમ તુર હે, તુર પણ આમ સુવડાવી દીધી હે પૂરેપૂરી. હાલો આપણે થોડીક આગળ વધીએ. બાકી મરચીમાં નથી વાંધો આવ્યો બહુ ઝાઝો, કેવો વાંધો આવ્યો છે. જો મરસીમાં કાંઈ વાંધો નથી આવ્યો. આ ખડમાં થોડોક વાંધો આવી ગયો છે લીલું ઘાસમાં, બાકી એ મહિલો જેવું બહુ ઝાઝો તુરમાં વાંધો નથી આવ્યો, પણ ડાળખીએ ડાળખી બધી નોખી કરી નાખી છે, નકર આમ અસલ ઉપર તુવેર હતી. જો એકદમ આમ ઉપર હતી, રમણ ભમણ ભમણ કરી નાખી. લટર પટર ફાલ આવ્યો હતો ને એ બધો પટર પટર કરી નાખ્યો હે ને, લટર પટરનો પટર પટર કરી નાખ્યો. તો તુરમાં તો કોઈ બહુ વાંધો જાજો આવ્યો નથી, પણ થોડો જાજો વાંધો આવ્યો છે, બાકી બીજું કંઈ છે નહીં. બહુ જાજો તુરમાં આપણે વાંધો નથી આવ્યો, થોડી થોડી આડી પડી છે, જો કે તમે જોઈ શકો. જો આ થોડો થોડો છોડ આવી રીતના આડા પડ્યા છે, બહુ વાંધો નથી આવ્યો. હવે વરસાદ અત્યારે જો વરસાદ આવે એવું થઈ ગયું છે, આવે નહીં તો સારું, બીજું કાંઈ નહીં. જો આ જો બધું હુવડાવી દીધું, આ જાહેર હે હોઈ ગઈ હાવ. બાકી કાંઈક આવો નજારો. આ તુરનું પાલ ફાલ બાલ બધું ખેર નાખ્યું. અત્યારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો હે. જો તમને દેખાતું જ હશે હા, તો તો હું બતાવી દઉં હે ને. હા, તુરની પથારી ફરી નાખી. કોઈ કે નહીં કે આમાં પહેલાં તુર દૂર કેવી હતી અને કેવી કરી નાખી હે ને. હવે આગળ આપણે નથી જવું અને બસ આટલું જ આમ મારા બ્લોગમાં. બસ આવા જ અવનવા નવા બ્લોગ જોવા માટે મને સપોર્ટ કરો અને લાઈક લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું એક નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.